દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા અને એલજી વીકે સક્સેનાએ ઇન્ડરલોકમાં વિકાસ પ્રોજેક્ટનું સંયુક્ત રીતે નિરીક્ષણ કર્યું. મુખ્યમંત્રી રેખા ગુપ્તા અને લેફ્ટનન્ટ ગવર્નર વીકે સક્સેનાએ તાજેતરમાં ઇન્ડરલોક વિસ્તારમાં ચાલી રહેલ વિકાસ પ્રોજેક્ટનું સંયુક્ત નિરીક્ષણ કર્યું હતું. આ નિરીક્ષણ મુખ્યત્વે મુનક કેનાલ પર કેન્દ્રિત હતું, જે હરિયાણામાંથી શરૂ થાય છે અને ઇન્ટરલોક મેટ્રો સ્ટેશન સુધી વિસ્તરે છે, જ્યાં નજફગઢ ડ્રેન શરૂ થાય છે. ડીડીએ, પીડબ્લ્યુડી, એમસીડી અને હરિયાણા સરકારના અધિકારીઓ પાણીના ઉપચાર અને ડ્રેનેજ સમસ્યાઓના ઉકેલ માટે યોજનાઓ પર ચર્ચા કરવા માટે હાજર હતા. આ પહેલ દિલ્હીના પાણીના પડકારોને ઉકેલવા માટે ટકાઉ શહેરી વિકાસ સુનિશ્ચિત કરવા માટેના મોટા પ્રયાસનો ભાગ છે. મુખ્યમંત્રી ગુપ્તા અને એલજી સક્સેનાએ સકારાત્મક કામગીરી દિલ્હીની શાસન શૈલીમાં મહત્વપૂર્ણ પરિવર્તન દર્શાવે છે, જે ટીમવર્ક અને કાર્યક્ષમતાને પ્રોત્સાહન આપે છે. બંને નેતાઓએ શહેરની તાત્કાલિક સમસ્યાઓ ઉકેલવા માટે સમગ્ર વિકાસ અને સિસ્ટમ મેનેજમેન્ટના મહત્વના ભાર અને નિરીક્ષણમાં ડ્રેન્સની સફાઈ, રસ્તાઓની મરામત અને પાણી ભરાવાને રોકવા માટે મોન્સૂન માટેની તૈયારી પર ચર્ચા પણ સામેલ હતી. આ પ્રોત્સાહક અભિગમ દિલ્હીના માળખાકીય વિકાસને પુનઃસ્થાપિત કરવા અને નાગરિકોના જીવનની ગુણવત્તા સુધારવા માટે છે. મુનક કેનાલ પ્રોજેક્ટ દિલ્હીના શહેરી પુનઃનિર્માણ વ્યૂહરચનાનો મુખ્ય ઘટક છે, જે પાણી સંરક્ષણ અને પર્યાવરણીય ટકાઉપણું પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જે મુખ્યમંત્રી ગુપ્તાએ આ પ્રોજેક્ટ્સના અમલમાં પારદર્શકતા અને જવાબદારીની જરૂરિયાત પર ભાર મૂક્યો. એલજી સક્સેનાએ દિલ્હીની સરકારના પ્રયાસોની પ્રશંસા કરી અને ઇચ્છિત પરિણામો હાંસલ કરવા માટે તેમના કાર્યાલય તરફથી સંપૂર્ણ સહકાર આપવાની ખાતરી આપી. નાગરિકોએ આ સરકારને સારી રીતે સ્વીકાર્યું છે, જે લાંબા ગાળાના શહેરી પડકારોને ઉકેલવા માટેના સકારાત્મક પગલાં તરીકે જોવામાં આવે છે. આ સંયુક્ત પ્રયાસે દિલ્હીના રાજકીય નેતૃત્વના વિકાસ ગતિશીલતાને લઈને ચર્ચાઓને વેગ આપ્યો છે. સહકાર અને સંયુક્ત લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું શાસન માટે પરિપક્વ અભિગમને પ્રતિબિંબિત કરે છે. ભૂતકાળના સંઘર્ષોથી દૂર આ પહેલ ભવિષ્યના સહકાર માટે એક મિસાલ સ્થાપિત કરવાની અપેક્ષા છે, જે રાજધાની શહેરમાં એકતા અને પ્રગતિની સંસ્કૃતિને પ્રોત્સાહન આપે છે.